મજામાં બધા? તો લહડો, આજની રેસીપી ખાસ ઉત્તરાયણ માટે છે, તો બધા બનાવી બનાવીને મૂકી દેજો, એટલે ઉત્તરાયણના દાડા ધાબામાં જઈને ખાતા ફાવે. તો તલની ચીક્કી બનાવવા માટે મેં સૌથી પહેલાં એક કઢાઈમાં એક વાટકી તલ લઈને બે મિનિટ જેટલા શેકી લીધા છે અને શેકાઈ જાય એટલે ડીશમાં કાઢી લીધા છે. લહડો તાણ, હવે એ જ કઢાઈમાં ત્રણ ચમચી જેટલું ઘી નાખીને ઘી ગરમ થાય એટલે આપણે જે વાટકી ભરીને તલ લીધા હતા એ જ વાટકી ભરીને ગોળ નાખી દેવાનું છે. હવે કશું કરવાનું નહીં, હાથમાં ઉખેણું લઈને શાંતિથી ઊભો ઊભો ગોળને હલાવતા રહેવાનું છે. હવે ગોળ ઓગળી જાય ને આપણી ભાષામાં કહું તો આવી રીતે ઉભરો આવવા માંડે ને ફેણ ફેણ થઈ જાય એટલે અંદર તલ નાખીને સૌથી પહેલાં ગેસ બંધ કરી દેવાનો છે. હેડો તાણ, હવે ગોળ અને તલને હરખી રીતે મિક્સ કરીને ઘી ચોપડીને રાખેલી થાળી કે ડીશમાં કાઢી લેવાનું છે. આપણે કિચન ઉપર પાથરીને કિચન બગાડવાની કે વણવા બણવાની જફામારી નહીં કરવાની. મારે થોડી છે તો મેં કેક બનાવવાના મોલ્ડમાં જ કાઢી લીધી છે. તમારે વધારે હોય તો મોટી થાળી કે તાસમાં કાઢી લેવાની, એટલે પાતળી જ થશે. થાળી કે ડીશમાં કાઢીને ઉખેણાથી થોડું સેટ કરી લેવાનું છે અને બાકી રહે એને એની સ્ટીલની વાટકી લઈને પાછળ ઘી કે તેલ લગાવીને વાટકીથી સેટ કરી લેવાનું છે. લહેડો તાણ, સેટ થઈ જાય એટલે તરત તમારા ઉપર આવી રીતે કોઈ ડ્રાયફ્રૂટ્સ લગાવવું હોય તો લગાવવાનું, ના લગાવવું હોય તો કોઈ નહીં. મેં અહીંયા પમ્પકિન સીડ લગાવીને ફરીથી વાટકી ફેવરી લીધી છે, એટલે હરખી રીતે ચોંટી જાય. અને પછી થોડું ગરમ હોય ત્યારે જ તમારે આવા નાના મોટા જેવડા કાપા કરવા હોય એ કરી લેવાના અને એક કલાક માટે ઠંડુ થવા મૂકી દેવાનું છે. હેડો તાણ, કલાક પછી સીધી રીતે ના નીકળે તો ઊંધું કરીને ઠોકમ ઠોક કરીને કાઢી લેવાનું અને જે પીસ પાડીને રાખ્યા હતા એ છૂટા કરી લેવાના. જોઈ લો તાણ, આગળ પાછળ ફેવરીને બતાવી દઉં અને ખાઈને કહું જેવી બની છે. તો હું વિડીયોના લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.